ગોધરાના સાથરીયા બજાર ખાતે કોમી એકતાની વચ્ચે એકતા હોળી પ્રગટાવવામાં આવી. panchmahal જિલ્લાના ગોધરામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે એકતાના પ્રતીક સમાન એકતા હોળી પ્રગટાવવામાં આવી. ભારત દેશની આઝાદી પહેલાંથી ગોધરાના સાથરીયા બજાર ખાતે દર વર્ષે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ભેગા મળી કોમી એકતા વચ્ચે હોળી પર્વની ઉજવણી કરતા હોય છે, ત્યારે ફાગણ સુદ પૂનમને લઈ એકતા હોળી પ્રગટાવવામાં આવી હતી. કોમી એકતા વચ્ચે શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ધાર્મિક વિધિ કરીને દર વર્ષની માફક હોળી પ્રગટાવવામાં આવી હતી. આમ એકતા હોળી એ કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડી રહી છે.
આજે પટેલવાડાની સૌથી ગોધરા શહેરની જૂનામાં જૂની હોળીનું દહન કરવામાં આવ્યું છે અને પ્રગટાવવામાં આવી છે. આ હોળીનું એક વિશિષ્ટ મહત્વ છે અને એક સાંસ્કૃતિક મહત્વ પણ છે, સનાતન મહત્વ પણ છે. આ હોળીમાં દરેક સમાજના લોકો અહીંયા આવે છે અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને આશીર્વાદ લેવા માટે પણ આવે છે. આ હોળી વાસ્તવિકતાની એક ઉર્જા આપે છે. આ હોળી એકતા, ભાઈચારો, પ્રેમનો એક સંદેશો પણ આપે છે. સાથે સાથે વિશ્વનું કલ્યાણ થાય એની પણ પ્રાર્થના કરવામાં આવે છે. આ હોળીમાં હિન્દુ સમાજના વ્યક્તિઓ આવે છે, મુસ્લિમ સમાજના વ્યક્તિઓ આવે છે, વોરા સમાજના વ્યક્તિઓ આવે છે અને દરેક સમાજના વ્યક્તિઓ અહીં આગળ ખૂબ જ પ્રેમથી, ખૂબ જ શ્રદ્ધાથી અને ખૂબ જ ધાર્મિકતાથી આવે છે. હું માનું છું ત્યાં સુધી ભારત આઝાદ થયો ત્યાર પહેલાંનું અહીં આગળ એકતા હોળીનું પ્રાગટ્ય થાય છે.
ગોધરા પટેલવાડા વિસ્તારની આ હોળીનું દહન કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા ભેગા મળીને આ દહનનો પર્વ અમે બહુ સારી રીતે ઉજવણી કરીએ છીએ. દરેક મુસ્લિમ, અમારા દાઉદી વોરા પણ આવે છે, મુસ્લિમ સમાજના લોકો પણ આવે છે. આ લગભગ એમ છો ને કે છેલ્લા હું વીસ પચીસ વર્ષથી તો હું જ આવું છું. તો જે લોકોનું ધર્મનું પર્વ હોય એટલું મહત્વ હોય છે, પણ શારીરિક રીતે બહુ સારું હોય છે એમ. આરોગ્યની દ્રષ્ટિએ બહુ સારું હોય છે, મારું માનવું છે.